નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ જિલ્લામાં એક વર્ષ દરમિયાન આડત્રીસ હજાર આઠસો પંચોતેર દસ્તાવેજોની નોંધણી થઈ. નોંધણી ફી અને સ્ટેમ્પ ડ્યુટી ફીની કુલ આવક એકસો નવ્વાણું કરોડ ઉપરાંત થઈ. આણંદ જિલ્લામાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લામાં તાલુકા મથકો ખાતે આવેલ સબ રજિસ્ટ્રાર કચેરીઓ ખાતે અને આણંદ જૂના જિલ્લા સેવા સદન ખાતે આવેલ નોંધણી નિરીક્ષણની કચેરી ખાતે મકાન, દુકાન, ઘર, જમીનના દસ્તાવેજોની નોંધણી કરવામાં આવે છે. આ સબ રજિસ્ટ્રાર કચેરી આણંદના નોંધણી નિરીક્ષક આર્યુ રાઠવાએ કહ્યું કે દસ્તાવેજ કરવા માટે ગરવી ટુ પોઈન્ટ ઓ પ્રોગ્રામમાં ઓનલાઈન અપોઇન્ટમેન્ટ લેવાની હોય છે, જેમાં સ્લોટ નક્કી કરેલા હોય છે અને આ મુજબ દસ્તાવેજ કરવા માટે નોંધણી નિરીક્ષક સમક્ષ આવવાનું થાય છે. છેલ્લા એક વર્ષ દરમિયાન, એટલે કે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન આંકલાવ તાલુકામાં આવેલ સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે સત્તરસો બાવન, ઉમરેઠ સબ રજિસ્ટ્રાર કચેરીમાં છવ્વીસો બાસઠ, ખંભાતમાં ત્રણ હજાર ત્રણસો પિસ્તાલીસ, બોરસદમાં ચાર હજાર એકસો એકવીસ, પેટલાદમાં ત્રણ હજાર નવસો એક્યાસી, તારાપુરમાં બે હજાર ત્રેવીસ, સોજિત્રામાં એક હજાર બસો છત્રીસ અને આણંદ સબ રજિસ્ટ્રાર કચેરી ખાતે ઓગણીસ હજાર સાતસો પંચાવન મળીને કુલ આડત્રીસ હજાર આઠસો પંચોતેર દસ્તાવેજોની નોંધણી કરવામાં આવી છે. આ મામલે તેમણે જણાવ્યું કે દસ્તાવેજોની નોંધણીથી અને સ્ટેમ્પ ડ્યુટીની ફી પેટે આણંદ જિલ્લામાં છેલ્લા એક વર્ષ દરમિયાન થયેલ આડત્રીસ હજાર આઠસો પંચોતેર દસ્તાવેજોની ફી પેટે સરકારને એકસો નવ્વાણું કરોડ કરતાં વધુની આવક થઈ છે.
આણંદ જિલ્લામાં કુલ આઠ સબ રજિસ્ટ્રાર કચેરીઓ આવેલી છે. એમાં વર્ષ બે હજાર ચોવીસમાં લગભગ આડત્રીસ હજાર આઠસોની ઉપર દસ્તાવેજ નોંધાયેલા છે જિલ્લાના તમામ કચેરીઓ સહિત, અને કુલ આવક પણ રજિસ્ટ્રેશન ફી અને સ્ટેમ્પ ડ્યુટીની આવક એકસો નવ્વાણું કરોડ ઉપરાંતની આવક થયેલી છે. દસ્તાવેજો વેચાણ, ભાડાપટ્ટા, લીઝ, મોર્ગેજ, અન્ય તમામ પ્રકારના દસ્તાવેજની નોંધણી પ્રક્રિયા કરવામાં આવે છે.
અરજદારો ઓનલાઈન કેવી રીતે દસ્તાવેજ નોંધાવે?
અરજદારો જાતે ટોકન્સ ઓનલાઈન મેળવે છે. સમય પોતાની અનુકૂળતા મુજબ સમય લઈને ટોકન લઈને આવે છે અને એ પ્રમાણે દસ્તાવેજની નોંધણી પ્રક્રિયા કરવામાં આવે છે. અરજદારોને એના પોતાનો સમય પોતે જે સમય એમને મળતો એ પ્રમાણે ટોકન લે છે, એટલે અરજદારોને પોતાના સમય મુજબ દસ્તાવેજ નોંધવાની પ્રક્રિયા ખૂબ સારી છે અને સરળ છે.